રબારીઓ અહીંયા જોઈ તું તો મેળ પડે એવું નથી.
માં માં હશે હશે ગાંડા હતા ગાંડા હશે માં.
ખબર નહીં માં, આ તો થોડું કસૂરું થાય મારે તો ક્યાં થાય?
તો ગાંડા હતા.
એટલે ભરત તાર્યા હોય ગો થઈ ગયો, તમને મારી વેલા ના મળી.
ખમામાં. હા.
એ તમારું લાવલ ઢોળાઈ નો શું, તમારી મહેનત મજૂરી બગાડી નો છી.
હમ, હા.
હું સિકોતર ભગવાન નો જોર થઈને તમારું ઢોળાઈ ઢોળાઈ કર્યું, તમે મારું ના લ્યું એટલે લો ભાઈ, પણ તમારી જેવી થાતી નથી આ દોઢ હો.
હમ.
હશે માં હશે માં, જાઓ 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 જાઓ.
ના ના માં, ના બગડે મારી માં.
લો
હવે માં મેલ મેલ હવે મેલ તારા કને
હશે મારી માં. થાય હાથ જોડો અમે પાડીએ ઉતારો ભાઈ, હાથ ના લે મારી માં.
માં હશે, હશે માં હશે. એ માં તાજ તાજ માં તાજ.
દાતું કરે હવે દાતું
હવે આટલું બધું મારે આપણે આવી ગયું અને હા વધારવું પડે મારી માં.
દાદમાં હવે માં બધો વેણ આવ્યો હવે. હશે માં.
એ મારા ભગવાન, હાલ ને દોઢ
માગે કલમ
હાલ માડી કલમ ના હાલે તો મને બીક રે ને. હે રાજુભાઈ, પણ મેં સિકોતરે જો ઓળખા છે ને હમણાં વ્યક્તિ અસર થઈ તો હું તાચાવાણી નહીં રહું, પણ મારું
ઊભા વધાવો છે ને
વેણ છે
ગળતું નતું,
હવે માં હવે આવ્યો
હવે આવ્યો હો.
મારું ગળતું નથી.
દોઢ, હવે આવ્યો
વેણ છે માં.
ફૂલ ખોલાઈ દઈએ માં, બીજું
હવે આવ્યો દોઢ.
રાણો રાણાની રીતે થાતી જા, વસ્તી વસ્તીની રીતે થાતી જી.
કોણ લેશે? ફૂલ ખોલાઈ દઈએ.
ગોપાએ કીધું એમ રાણે કર્યું. રાણો તો કઈ ભોપા હતા, પણ હું તારે છે ને વઢું રાણાને જ વઢું ને, રાણાને ઘરે છું રાણાને વઢું, કે રાણાને તો સારું થાય એમ કરાયું છે ને, ખોટું તો રાણે નહીં કર્યું હોય ને. હારા હારું દોડ્યા છે, જે કર્યું છે ખોટું તો કોઈ કરવા દોડે નહીં ને.
કોઈ ખોટું કરવા.
પણ આ રબારી આયા છે ભાઈ,
હા,
માં માં.
અને ખૂબ મજા કહેતી હોય, દોઢ આવી ગયો ને, અને અહીંયાને દુઃખ ના થાય હાલતા, મને દુઃખ ના થાય હાલતા.
દોઢ આવ્યો દોઢ. ના થાય એવું કરી માં. હા
એક વેણ આલી દે એટલે મૂકું એટલા પૈસા એમને આપી લો.
હા, વેણ છે વેણ.
બતાવો છે ચાર ચાર છે ને, આ ચાર ચાર
લો એવું કરું હેડો, દોઢ આવી ગયો તો એના માથે હવે એવું કરો.
હવે રાજી થઈ જાય માતા રાણી.
ઓકે બતાવો છે.
હમ. બતાવો હવે પાછો દોઢાની ને પાછો
લો એ તો હાલશે, બધું કરશે, કરશે એટલે બધું કરશે.
હાલ
છે.
બતાવો બતાવો
નથી બતાવો
બતાવો છે, બતાવો છે.
છે લ્યા.
બતાવશે. હે ભાઈ, હવે તમારે મને પાછી તમારે અહીંયા કઈ કરવું હોય તો રહેવું છે એટલે ને ભાગવું.
હા એ બરાબર.
પછી પૈસા તો તમારા મને ખર્ચે એટલા હું છોડી મેલીશ, તમારે જેવી નહીં જ થવું.
એ વાત.
હે આ ગળાના તરાઈ રબારી તમારે ચેટલાને રહેવું.
ખરું માં કે.